આપણી દરગાહો છે એ નવીનાર આઇલેન્ડમાં આવેલી છે, નવીનાર આઇલેન્ડ પૈકી, અને નોટિસ પાઠવવામાં આવે છે દ્રવ્યવાળાઓ. એમની પાસે કોઈ પ્રત્યુત્તર નહોતું. તમે જાણ્યું કે કોઈ આધાર પુરાવા નહોતા, કોઈ પ્રત્યુત્તર નહોતું કે આ આધારે નોટિસ પાઠવવામાં આવેલ છે એ પણ અમને ન કહી શક્યા. તેમ છતાં પણ જો કાયદો હાથમાં લેશે તો પછી મુસ્લિમ સમાજની જવાબદારી નહીં રહે, ફક્ત અને ફક્ત સરકારી તંત્રની જવાબદારી રહેશે.
જરૂર જણાશે તો પ્રાગપર ચોકડી કને ચક્કાજામ પણ કરવામાં આવશે. જો જોયું છે, અમે તંત્રને હેરાન કરવા નથી માંગતા, પણ સામે અમારે પણ જો તંત્ર હેરાન ન કરે એની બાંયધરી આપે. આપના માધ્યમ દ્વારા અમે તંત્રને વિનંતી કરીએ છીએ કે તમે અમારા સબરનો ઇમ્તિહાન ન લ્યો, કારણ કે અમે તમને સપોર્ટ કરવા તૈયાર છીએ, પણ તમે ફક્ત મુસ્લિમ સમાજને ટાર્ગેટ કરશો તો અમારો સબરનો ઇમ્તિહાન નહીં રહે.
ઘણા લોકો એવા બીજા પણ ધર્મના છે કે મુસ્લિમ સમાજની દરગાહ ઉપર માનતાઓ રાખી અને શ્રદ્ધા પણ રાખે. તંત્રની કિનાખોરીથી આ કચ્છ જિલ્લો ક્યાં વૈમનસ્યમાં ન ફેલાય અને બે ધર્મના લોકોને ક્યાંય સામે સામે ન કરે એ તંત્રને ખાસ ખ્યાલ રાખવાનો.
ઇન્ચાર્જ મામલતદાર છે, પોતે નાયબ મામલતદારની સત્તા ધરાવે છે. જમીન મહેસૂલ કાયદાની અધિનિયમની કલમ બસો બે તળે કલેક્ટર શ્રી કચ્છને નોટિસ આપવાની સત્તા છે. જ્યારે પોતાને સત્તા ન હોવા છતાં નોટિસ આપવામાં આવી છે, તે નોટિસને માનનીય ગુજરાત હાઈકોર્ટમાં પડકારવામાં આવી છે.
દ્વારા આપણે કહેશું કે જરૂર પડશે તો આપણા ધાર્મિક સ્થળો સારું કરી અને આપણે ગાંધીજી ત્યાં માર્ગે જઈશું, રોડ ઉપર ઉતરશું અને જરૂર પડશે તો ન્યાયાલયમાં પણ જઈશું.
કે જેટલી પણ નોટિસો આપી છે એ બધી સ્પેશિયલ ઇકોનોમિક ઝોન એરિયામાં આવેલી છે, જેમાં રેવન્યુ ખાતાને કોઈ લેવા દેવા નથી. જ્યારે એક જ સમાજના ધાર્મિક સ્થળોને ટાર્ગેટ કરવામાં આવે ત્યારે સમાજમાં રોષની લાગણી એ સ્વાભાવિક છે. એવા ઘણા ઉદ્યોગો છે જે દબાણ કરીને બેઠા છે કોસ્ટલ એરિયામાં, એવી ઘણી વ્યવસાયિક પ્રતિષ્ઠાનો છે જે દબાણ કરીને બેઠા છે, જેમાં અમુક દરગાહો ચારસો વર્ષ જૂની છે, પાંચસો વર્ષ જૂની છે, એવી દરગાહોને ટાર્ગેટ કરવામાં આવે છે.
વહીવટી તંત્ર દ્વારા મુસ્લિમ સમાજના ધર્મસ્થાનોને ટાર્ગેટ કરાતા મુન્દ્રા મામલતદારને આવેદનપત્ર અપાયું. હાલમાં થોડા દિવસોથી કચ્છના અલગ અલગ તાલુકામાં વહીવટી તંત્ર દ્વારા દબાણ હટાવવા માત્ર મુસ્લિમ ધર્મસ્થાનોને નોટિસો પાઠવી છે, જે અંતર્ગત મુન્દ્રા તાલુકામાં પણ ચાર દરગાહોને તોડી પાડવા નોટિસો આપવામાં આવતા આજે મામલતદાર મુન્દ્રાને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આવેદનપત્રમાં જણાવ્યા મુજબ જે દરગાહોને નોટિસો આપવામાં આવેલ છે તે રેવન્યુ ડિપાર્ટમેન્ટમાં આવતી જ નથી, તે એસઈઝેડમાં આવે છે, એટલે મામલતદાર દ્વારા આપવામાં આવેલ નોટિસો પણ ગેરબંધારણીય છે અને કોઈ પણ નોટિસ ઇસ્યુ કરવા સાત દિવસની મુદત આપવાની હોય છે, જેનું ઉલ્લંઘન કરી માત્ર બે દિવસની મુદત આપેલ છે, જે પણ ગેરબંધારણીય છે અને આ દરગાહો ગેરકાયદેસર નથી તેના આધારો પણ રજૂ કરવામાં આવ્યા છે. આ આવેદનપત્ર મુન્દ્રા તાલુકા મુસ્લિમ સમાજના પ્રમુખ હાજી સલીમભાઈ જતની અધ્યક્ષતામાં આપવામાં આવ્યું હતું.
આ પ્રસંગે કચ્છ સુન્ની મુસ્લિમ હિત રક્ષક સમિતિના પ્રમુખ અબ્દુલભાઈ રાયમા, માજી પ્રમુખ હાજી ઇબ્રાહીમભાઈ હાલેપોત્રા, એડવોકેટ હનીફ જત, મામદશાહ સૈયદ શાળાઉ, અશરફ શાહ સૈયદ, અમીર શાહ સૈયદ, એડવોકેટ ઇસ્માઇલ તુર્ક, એડવોકેટ ઇમરાન મેમણ, એડવોકેટ ઇકબાલ માંગજલિયા, એડવોકેટ ઓસમાણ કુંભાર, એડવોકેટ બિલાલભાઈ ખત્રી, એડવોકેટ અલ્તાફ માંજોઠી, ઇરશાદુલ હક બુખારી, ગનીભાઈ તુર્ક, રિટાયર્ડ પોલીસ હાજી નૂર મોહમ્મદ મંદરા, અજીજભાઈ સાંદ, ઓસમાણભાઈ ગાધ, સુલતાનભાઈ તુર્ક, ધ્રબ સરપંચ અસલમભાઈ તુર્ક, માજી સરપંચ હાજી અબ્દુરેમાન તુર્ક, હાજી સત્તારભાઈ મીઠાણી, ધ્રબ શાહી મસ્જિદના ઇમામ ગુલામ હુસેન અકબરી, ઇસ્માઇલ શાહ સૈયદ, જક્કરિયા સાટી, શબ્બીર તુર્ક, રિયાજ ચાકી, ઓસમાણ ગોયલ, કાઉન્સિલર જાવેદ પઠાણ, હાજી મામદ કુંભાર, રોશન અલી સાધાણી, સિરાજ મલેક, ઇમ્તિયાઝ મોઈડા, હાજી ઇબ્રાહીમ ખલીફા, ઓસમાણ ગની ખલીફા, સલીમ ખલીફા લાખાપર તથા દરેક જમાતના પટેલો, મુત્તવલીઓ, આગેવાનો અને બહોળી સંખ્યામાં મુન્દ્રા શહેર અને તાલુકાના લોકો ઉપસ્થિત રહ્યા હતા. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, news eleven Gujarat, Mundra, Kutch.
Mundra તાલુકામાં ચાર દરગાહોને ટાર્ગેટ કરી અને ગેરકાયદેસર રેવન્યુ અધિકારીઓને, તંત્રને કોઈ જ્ઞાન ન હોવું, કોઈ અધિકાર ન હોવો અને ચાર દરગાહોને ગેરકાયદેસર નોટિસ પાઠવી અને તોડી નાખવાની એક જ દિવસ માટેની નોટિસ પાઠવવામાં આવેલ. એના અનુસંધાને અમે ચાર દરગાહોના આધાર પુરાવો રજૂ કરેલ, આકારણી રજિસ્ટરના ઉતારા રજૂ કરેલ અને સાથે સાથે આ સેજ વિસ્તાર મુન્દ્રા અદાણી પોર્ટ અને સ્પેશિયલ ઇકોનોમિક ઝોનને વચ્ચે આવેલી દરગાહો છે, જેનો અધિકાર ક્ષેત્ર અદાણી પાસે છે. અદાણીએ વેચાતી જમીન લઈ લીધી છે. અદાણીએ એમઆઈસીટીને જમીન આપી, એમઆઈસીટીએ દુબઈ પોર્ટ ઓફ ઓથોરિટીને આપી અને તે પણ અમારી માછીમારોની અને અમારી હાઈકોર્ટમાં પિટિશનના અનુસંધાને સમાધાન થયું અને એ દરગાહો બનાવી અને આજે પણ લાઇટ, પાણી અને બધી સુવિધાઓ જે તે છે વ્યક્તિઓ, જે તે ત્યાંના અધિકારીઓ છે પોર્ટ ઓથોરિટીના, એ કરે છે. અને એ જે આપણી દરગાહો છે એ નવીનાર આઇલેન્ડમાં આવેલી છે, નવીનાર આઇલેન્ડ પૈકી, અને નોટિસ પાઠવવામાં આવે છે ધ્રબવાળાઓને. ધ્રબ અને નવીનાર આઇલેન્ડ છ કિલોમીટર છે, કયા આધારે તમે ડાન્સ કરો છો? એમના આકાઓના કહેવાથી જો ડાન્સ કરતા હોય અને મુસ્લિમ સમાજને ટાર્ગેટ કરતા હોય તો મુસ્લિમ સમાજ માયકાંગલો નથી.
મુન્દ્રા તાલુકામાં અઠ્યાવીસ હજારની વસ્તી છે. આ તો પાસેરાની પહેલી પૂણી છે કે અમે કાયદાકીય લડત આપશું, ગાંધી ચિંધ્યા માર્ગે પણ લડત આપશું અને એમાં જો થશે તો ભગત શહીદ ભગતસિંહની નીતિ હતી એના ઉપર અનુસરીને અને અમારી એક પણ દરગાહને એક પણ ઈંટને તોડવા નહીં દઈએ. અત્યારે અમે આ બધાએ શાંતિથી અને રજૂઆત કરી છે. એમની પાસે કોઈ પ્રત્યુત્તર નહોતું. તમે જાણ્યું કે કોઈ આધાર પુરાવા નહોતા, કોઈ પ્રત્યુત્તર નહોતું કે આ આધારે નોટિસ પાઠવવામાં આવેલ છે એ પણ અમને ન કહી શક્યા અને કહ્યું કે ના, હું ઉપર તમારી લાગણી પહોંચાડીશ ત્યાં સુધી હું અધિકારી તરીકે, મામલતદાર તરીકે એક પણ તમારી દરગાહને તોડવા નહીં દઉં એવી અમને ખાતરી આપી છે. અમે એ ખાતરી ઉપર વિશ્વાસ રાખેલ છે. આપની સમક્ષ ખાતરી આપેલી છે પત્રકારો તરફથી અને અમે એના ઉપર વિશ્વાસ રાખીએ છીએ. તેમ છતાં પણ જો કાયદો હાથમાં લેશે તો પછી મુસ્લિમ સમાજની જવાબદારી નહીં રહે, ફક્ત અને ફક્ત સરકારી તંત્રની જવાબદારી રહેશે. એક તરફી કાયદો લેશે તો અમે અમારી આંખ ઉપર હાથ વચ્ચે રાખીને સામનો કરશું, એમાં શંકાને સ્થાન નથી.
અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિના નેજા હેઠળ મુસ્લિમ મુન્દ્રા સમાજે આજે જ્યારે છેલ્લા પંદર દિવસથી તંત્ર બોખલાઈ ગયેલો છે અને એકની બીજી જગ્યાએ ટ્રેનોને દોડાવી રહ્યો છે, તમે જોયું તેવી રીતે કે એક નોટિસ નવી નાળની હોય અને મુન્દ્રામાં જો એ નોટિસો આપતા હોય તો એ બોખલાઈ ગયા છે અને મામલદાર કક્ષાના અધિકારી જો એમનાથી જવાબ ન અપાતું હોય તો ખરેખર તંત્ર ક્યાંક ને ક્યાંક બોખલાઈ ગયેલી હાલતમાં મુસ્લિમ સમાજને ક્યાંક ને ક્યાંક હેરાન કરવાની કોશિશ કરી રહ્યો છે. પણ મુસ્લિમ સમાજ અડીખમ ઊભો છે અને અડીખમ ઊભો રહેશે. જરૂર જણાશે તો પ્રાગપર ચોકડી કને ચક્કાજામ પણ કરવામાં આવશે. જો કદાચ જો કદાચ જો કદાચ કચ્છનો મામલો હશે અને કચ્છને જો ક્યાં ને ક્યાં હેરાન કરવાની મુસ્લિમ સમાજને કોશિશ કરવામાં આવશે તો સામખિયાળીને પણ ટોલગેટ કરીને અમે ચક્કાજામ કરશું. ને અગાઉ પણ અગાઉ પણ ઓગણીસો ઓગણીસો અઠ્ઠાણું અને બે હજાર અઢારની અંદર કચ્છમાં ચાર જિલ્લાની પોલીસોને બોલાવવામાં આવી હતી અને તે પણ તમે જોયું છે. અમે તંત્રને હેરાન કરવા નથી માંગતા, પણ સામે અમારે પણ જો તંત્ર હેરાન ન કરે એની બાંયધરી આપે. અત્યારે તંત્ર કને નોટિસો પાઠવી છે તેનો કોઈ પ્રત્યુત્તર જવાબ નથી. કયા આધાર ઉપર નોટિસો પાઠવી છે? તમારી કને કોઈ જીઆર છે? આપના માધ્યમ દ્વારા અમે તંત્રને વિનંતી કરીએ છીએ કે તમે અમારા સબરનો ઇમ્તિહાન ન લ્યો, કારણ કે અમે તમને સપોર્ટ કરવા તૈયાર છીએ, પણ તમે ફક્ત મુસ્લિમ સમાજને ટાર્ગેટ કરશો તો અમારો સબરનો ઇમ્તિહાન નહીં રહે અને અમે પરાગપર ચોકડી અને સામખિયાળી ટોલગેટ ગમે ત્યારે અમે ચક્કાજામ કરવા માટે તૈયાર રહેતું કરેલું.
આજે અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિ દ્વારા અને mundra_muslim સમાજ દ્વારા આજે એક આવેદનનો પત્ર આવેદનપત્ર આપવાનું અહીંયા મુન્દ્રા મામલતદારને આપેલ છે.
એનામાં ખાલી ફક્ત મુન્દ્રા નહીં પણ મુન્દ્રા, માંડવી, અબડાસા અને લખપત, નખત્રાણા અને ભુજ બધે જગ્યાએ જે નોટિસો આપેલી છે, તો ખરેખર આ નોટિસોને જે તંત્ર દ્વારા એ કિનાખોરી કરેલ છે તેને અમે સખ્ત શબ્દોમાં વખોડીએ છીએ. આ કચ્છ જિલ્લો છે, કચ્છ જિલ્લો એક શાંતપ્રિય જિલ્લો છે. બધે ધર્મના અહીંયા લોકો અહીંયા વસે છે અને પોતે પોતાના ધર્મ સ્થાને દર્શન પણ કરવા જાય છે, કોઈ માનતા પણ રાખે છે અને ઘણા લોકો એવા બીજા પણ ધર્મના છે કે મુસ્લિમ સમાજનું દરગાહ ઉપર માનતાઓ રાખી અને શ્રદ્ધા પણ રાખે છે. આ ખરેખર તંત્રની કિનાખોરીથી આ કચ્છ જિલ્લો ક્યાં વૈમનસ્યમાં ન ફેલાય અને બે ધર્મના લોકોને ક્યાં સામે સામે ન કરે એ તંત્રને ખાસ ખ્યાલ રાખવાનું છે. તંત્રની પણ જવાબદારી છે. અત્યારે જે મુસ્લિમ સમાજને ટાર્ગેટ કરી અને જે કિનાખોરી કરી છે તો એના સારું કરી અને મુસ્લિમ સમાજમાં બહુ આક્રોશ છે. ખરેખર જરૂર પડશે તો અમે ગાંધીજીના માર્ગે જે પણ કરવાનું રહેશે અમે કરશું અને જો તંત્ર એનામાં પણ નહીં માને તો અમે ઉગ્ર આંદોલન કરશું અને ચક્કાજામ પણ કરશું. જરૂર પડશે તો અમારા ધાર્મિક સારું કરી અને બધે ગાંધીજીના માર્ગે અમે જાશું એવી તંત્રને પણ ચીમકીથી કહીએ છીએ કે મુસ્લિમ સમાજને ટાર્ગેટ કરીને જો આગળ વધતા હો તો એ તમારો જે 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 પણ નિર્ણય લીધો હોય તેને સમેટી અને ઘરમાં રાખી દો. આ નિર્ણયથી મુસ્લિમ સમાજ ક્યારે પણ આગળ મુસ્લિમ સમાજ ક્યારે પણ આ નિર્ણયથી તમારા ભેગો સહમત નથી ને રહેશે નહીં. અમે ફૂલ અમારા પ્રયાસ કરશું કે અમારી ધાર્મિક જગ્યાઓ બચવી જોઈએ એવી તંત્રને પણ ખાસ કરીને કહીએ છીએ. અમે ક્યાંય પણ કોઈ પણ અત્યારે જે કર્યું છે એ ઠીક છે, તો હવે કોઈ પણ ઈંટ ન કે ઈંટ કે પાણો ન અટકાવે, ન ન તોડે તેવી તંત્રને પણ ખાસ વિનંતી છે.
મારું નામ એડવોકેટ હનીફ જત. આજે મામલતદાર શ્રી મુન્દ્રા દ્વારા જમીન મહેસૂલ અધિનિયમની કલમ બસો બે તળે કાયદા, નિયમ અને પ્રક્રિયાથી વિપરીત પોતાની સત્તાથી ઉપરવટ જઈ અને જે નોટિસ આપવામાં આવી છે તે નોટિસ અનુસંધાને આજે આવેદનપત્ર આપવામાં આવ્યું. મામલતદાર શ્રી મુન્દ્રા છે, ઇન્ચાર્જ મામલતદાર છે, પોતે નાયબ મામલતદારની સત્તા ધરાવે છે. જમીન મહેસૂલ કાયદાની અધિનિયમની કલમ બસો બે તળે કલેક્ટર શ્રી કચ્છને નોટિસ આપવાની સત્તા છે. જ્યારે પોતાને સત્તા ન હોવા છતાં નોટિસ આપવામાં આવી છે તે નોટિસને માનનીય ગુજરાત હાઈકોર્ટમાં પડકારવામાં આવી છે. આગામી લડાઈ મુન્દ્રા તાલુકા મુસ્લિમ સમાજ અને કચ્છ મુસ્લિમ સમાજ કાયદાકીય લડત લડશે અને આંદોલનો પણ કરશે.
મારું નામ અબ્દુલભાઈ રાયમા, અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિના પ્રેસિડેન્ટ.
અ, શું બાબતે આજ પ્રાંત કચેરી આપ આવે છે મુન્દ્રા?
આજે અમે દરગાહનો જે પ્રાંત અધિકારી અને મામલેદાર દ્વારા જે જે જગ્યાએ ધાર્મિક સ્થળોની જે દરગાહો છે તેની જે નોટિસો આપેલ છે એના સંદર્ભે અમને આજે મામલેદારને આવેદનપત્ર આપ્યું અને પ્રાંત અધિકારીને રજૂઆત રૂપે આજે બધે આગેવાનો અહીંયા મળ્યા છીએ.
અચ્છા, પ્રાંત અધિકારી સાહેબનો શું જવાબ મળ્યો આપને આજ?
પ્રાંત અધિકારી સાહેબનો જે જવાબ હતું એ અગાઉ આજથી ત્રણ દિવસ પહેલાં માંડવીમાં પણ એ જ પ્રાંત અધિકારી છે, ત્યાં પણ એવી જવાબ બાંયધરી આપી છે કે હવે ક્યારે પણ એવું જે કરશું એ ન્યુટ્રલ કરશું અને અહીંયાની જે ચાર દરગાહો છે એ જ્યાર સુધી ડોક્યુમેન્ટ આધાર બધે ચેક કરી અને કમ્પ્લીટ હશે ત્યાર સુધી અમે કોઈ પણ જગ્યાએ કે તોડફોડ નહીં કરીએ એવી બાંયધરી આપી છે અમને.
સાહેબ, અત્યાર સુધી જે નોટિસો આપવામાં આવી છે ક્યાંક ને ક્યાંક એક જ સમાજને ટાર્ગેટ કરીને આપવામાં આવી છે, શું વાત?
હા, એ અત્યારે અમે પ્રાંત સાહેબ પાસે એ પણ રજૂઆત કરી છે કે ખરેખર તમે એમ કહો છો કે અમે ન્યુટ્રલ હાલશું, તો એને પણ જ્યાં પણ જ્યાં નોટિસો આપ્યું છે ત્યાં એક જ મુસ્લિમ સમાજને આપેલું છે. અમે આપણે એમ નથી કહેતા કે બીજી ધર્મોને નોટિસો આપો. આપણે એક શાંતિપ્રિય જિલ્લામાં બેઠા છીએ તો એક શાંતિથી બધે કોમો રહેતી હોય અને પોતાને પોતાની આસ્થા હોય જે જે ધર્મમાં એ ત્યાં માનતા હોય, પણ આપણે પણ એમ નથી કહેતા કે જે નોટિસો અમને જ શું કામ આપી, પણ આપણે શું કામ આપી બીજા ધર્મને? આપણે કોઈ પણ એમ નથી કહેતા કે એ બીજા ધર્મને આપો, પણ બીજા ઘણા ધર્મ આપણે દબાણો છે. કોસ્ટલ એરિયા જો એ કહેતા હોય કોસ્ટલ ઝોન જાહેર થયું છે તો બીજા પણ દબાણો છે, તો ત્યાં પણ જઈ અને ચકાસે અને આપણી જે નોટિસો આપી છે એનો આપણે સખ્ત વિરોધ કર્યું છે.
આપ એક સમાજના જવાબદાર વ્યક્તિ છો, કચ્છના મુસ્લિમ સમાજને શું મેસેજ આપશો અહીંયા માટે?
કચ્છને મુસ્લિમ સમાજને એક મેસેજ દ્વારા આપણે કહેશું કે જરૂર પડશે તો આપણા ધાર્મિક સ્થળો સારું કરી અને આપણે ગાંધી ચિંધ્યા માર્ગે જઈશું, રોડ ઉપર ઉતરશું અને જરૂર પડશે તો ન્યાયાલયમાં પણ જઈશું.
ખાસ કરીને આપનું નામ અને પરિચય આપશો.
મારું નામ ઇમરાન સલીમ જત, નેતા વિરોધ પક્ષ, મુરા મુન્દ્રા બારોઈ નગરપાલિકા.
આ શું બાબતે આજે અહીં ભેગા થયા છે?
મુન્દ્રા તાલુકાની વિવિધ ચાર જગ્યાઓ ઉપર જે ચાર દરગાહો છે તેના ઉપર તંત્ર દ્વારા નોટિસ પાઠવવામાં આવેલી છે કે એ જે જેટલી પણ દરગાહો છે એ દબાણ છે અને એને તોડી પાડવા માટે, અને એ નોટિસ માત્ર અને માત્ર બે દિવસના ટૂંકા ગાળામાં અમને આપવામાં આવેલી છે. એનો આજે અમે એમને પ્રત્યુત્તર આપ્યું છે કે જેટલી પણ નોટિસો આપી છે એ બધી સ્પેશિયલ ઇકોનોમિક ઝોન એરિયામાં આવેલી છે, જેમાં રેવન્યુ ખાતાને કોઈ લેવા દેવા નથી. આ બાબતે ઓલરેડી અમારો બે હજાર પાંચમાં જે સંલગ્ન કંપની છે, જે કન્સર્ન કંપની છે, એની સાથે સમાધાન થયેલ છે અને એના આધાર અને પુરાવા આજે અમે મામલતદાર સાહેબને આપેલા છે અને મામલતદાર સાહેબના જવાબથી અમે આજે પ્રાંત અધિકારી સાહેબને પણ એ જ એ જ વસ્તુએ અમે પોતાની રજૂઆત કરેલી છે.
અચ્છા, ખાસ કરીને આપે જે રજૂઆત કરી ક્યાંક ઉગ્ર રજૂઆત થઈ, પરંતુ સાહેબનો જવાબ શું મળ્યો આપને?
સાહેબ, જ્યારે એક જ સમાજના ધાર્મિક સ્થળોને ટાર્ગેટ કરવામાં આવે ત્યારે સમાજમાં રોષની લાગણી એ સ્વાભાવિક છે. અમે સાહેબને એ જ વસ્તુ જે અમારા પ્રમુખશ્રીએ કીધું કે એ જ લાગણી અમારી કીધી કે શું કામ ખાલી એક જ સમાજના ધાર્મિક સ્થળોને ટાર્ગેટ કરવામાં આવે છે. એવા ઘણા ઉદ્યોગો છે જે દબાણ કરીને બેઠા છે કોસ્ટલ એરિયામાં, એવી ઘણી વ્યવસાયિક પ્રતિષ્ઠાનો છે જે દબાણ કરીને બેઠા છે. બીજા સમાજના, બીજા ધર્મના પણ એવા ધાર્મિક સ્થળો હશે જે એ જ જગ્યા ઉપર નાખેલાવામાં આવેલા છે, તો શું કામ ખાલી માત્ર ને માત્ર મુસ્લિમ સમાજની જે દરગાહો, જેમાં અમુક દરગાહો ચારસો વર્ષ જૂની છે, પાંચસો વર્ષ જૂની છે, એવી દરગાહોને ટાર્ગેટ કરવામાં આવે છે? એના જે પણ ન્યાયિક પુરાવા જોઈએ, જે રેવન્યુના પુરાવા જોઈએ, એ અમે સાહેબશ્રીને આપેલા છે. અને પહેલાં અમને જે ઉડાઉ જવાબ મળતો હતો, સાહેબશ્રીએ અમને પહેલાં સંતોષકારક જવાબ ના આપ્યો, એટલે અમારા આગેવાનો એમને ઉગ્ર રજૂઆત કરી કે સાહેબ, તમારી જેટલી પણ કામગીરી છે એને સ્થગિત કરવામાં આવે અને તમારી જે નોટિસ છે એને પાછી દફતર કરવામાં આવે અને એને વિડ્રો કરવામાં આવે.